kheda જિલ્લાના નડિયાદ તાલુકાના મુલેસરા ગામના બાળકો આંગણવાડી વંચિત બાળકો ઠંડીમાં પણ બહાર બેસીને તેમની ફરજ નિભાવી રહ્યા છે, પરંતુ ગુજરાત સરકાર તેમજ kheda જિલ્લાના અધિકારીઓ અને નેતાઓ ફાંકાફોજી કરવામાં જ આગળ હોય તેવી લોક ચર્ચા ચાલી રહી છે. શું આ નાના ભૂલકાઓનો શું વાંક કે આંગણવાડીની જગ્યાએ મુલેસરા ગામમાં આવેલ મંદિરમાં બેસીને ભણવું પડે છે? kheda જિલ્લા બ્યુરો ચીફ ઈશ્વરસિંહ પરમાર.
મારું નામ પ્રવીણભાઈ બુધાભાઈ પરમાર, મુલેસરા, બરોબર, તાલુકો નડિયાદ, જિલ્લો kheda.
તાલુકો? બરોબર. આ તમે તમારા ગામની જે આંગણવાડી છે તેના છોકરાઓને તમે જે બહાર બેસાડો છો, બરોબર? અત્યારે આંગણવાડીની કોઈ સુવિધા નથી, તો તમે એ બાબતે કઈ રજૂઆત કરી છે અત્યાર સુધી?
રજૂઆત તો ઘણા ટાઈમથી, લગભગ દસ વર્ષ પહેલાં તો પાટા પણ પડાયેલા. હું મહાદેવ આગળ આપણે પ્રાથમિક શાળા અમારી ખરી ને, ત્યાં આગળ પાટા પણ દોરાયેલા, તો પણ હજુ કશું કર્યું નહીં, બરોબર.
તો આ બાબતે તમે સરકારને શું કહેશો
અમે તો બન્યા પર
અને સ્થાનિક નેતાઓને તમે રજૂઆત કરી છે?
રજૂઆત તો પહેલાં કરી હતી, સરપંચ સાહેબે અમને ખુદ પાટા દોરાયેલા.
અત્યારે ચાલુ જ છે કામકાજ.
આપણે આંગણવાડીના તેડાગર બેન સાથે વાત કરીશું. બેન, તમારું નામ ને પરિચય?
હા, મારું નામ છે રહીબેન કલાભાઈ ઝાલા, હું મુલેસરા મારું ગામ.
બરોબર.
તો
તમે આ બાબતે બેન શું કહેવા માંગો છો? છોકરાઓ અત્યારે આ ઠંડીની સિઝનમાં જે બહાર બેસે છે, બરોબર છે, ચોમાસામાં પણ એવી હાલત હોય કે છોકરાઓને બહાર બેસીને આંગણવાડીમાં એમના દિવસો કાઢવા પડે છે, તો આ બાબતે તમે સરકારને શું કહેવા માંગો છો?
તો હું તો સરકારે એવું જ કહેવા માંગુ, સાહેબ, મારે નોકરીનો ટાઈમ બે હજાર બેની હું નોકરીને જોડે છું, છતાં હજુ મારે અગાઉ અહીંયા કોઈ પણ ઠેકાણું નથી. અમે ઠરાવ આપી આપીને થાકી ગયા. બે હજાર ત્રણના અમે ઠરાવ આપી આપીને થાકી ગયા. નિહાળ પાસે જગ્યા અમારે અમે આપી છે પાટા, તો છતાંય અમારું કામ કોઈ હાથ ઉપર લેતું નથી. તો અમારે શા માટે અમે અગવાન લોકો નથી કરવા દેતા? અમે શું કરીએ? આટલા બધા બાળકો, મારી જોડે પચીસ બાળકો છે, તો પચીસ બાળકો ઉનાળે શિયાળે હું સાહેબ અહીંયા આગળ નોકરી કરું, પણ ચોમાસા સાહેબ હું કેવી રીતે નોકરી કરું છોકરાને? તો પછી મેં અત્યારે તો હું અહીંયા આગળ માધ્યમના મંદિર પર બેસું છું, તો છતાંય પણ ગામના લોકો કે કોઈ અધિકારીને કોઈ દેખાતું નથી કે આ બેનો કેટલી તકલીફ છે અગવાન માટે. તો અમારે શું કરવું જોઈએ?